સીતારામ બધાયની. તો જ્યાં આવી છે ને લેપરી, ત્યાં કુંડી ભરાતી ને બેહાના એટલી બસ આવે. બધું મોંમાં જ લેવાનું કરે હાથ કાંઈ. હે, આનામ સોનલી હે. કુંડી કાંઈ આમ ભરાતી, હું ભરતી તેમ છે બધી ઊભી. બધીની મગોટું નાખું ને આમાં વાહિદા હે એ નાખવા ને એ બેન કામ હે તારે. મણી બે ભીહું દવા દેતી ને તે પરવા જાણી દઈ ન હોય ને બીજીને દોતી હોય ને તો તને મારા માથે આવે છે. ઓલીને દોતી હોય ને તો આવે ને ચા મોવાળા મોંમાં લઈ લે ને સાંટવાનું ચાલુ કરી દે વાહેથી ડ્રેસ ને. તીણી ટેવ જ છે એવી. અટાણ તો એને જ દવા દેતી. છઠ્ઠો કે સાતમો કઈ કંઈક મહિનો હોય એવું ભીહું છે ને મગોટું નાખી દે. પાટી ખીસવાનું હાલે કામકાજ. થોડી થોડી ઢીલી થઈ ગઈ છે.
અને દોરી બાંધી દીધી, હરખી બંધાઈ જાય, નકર પૂગતું નહોતું. હે?
એ વાલ્યો.
હા. બંધાઈ. ગુલાબમાં ફૂલ એવા રૂપારા ઉઘડ્યા ને તે મને એ થયું કે હું ગુલાબના ફૂલનો વીડિયો ઉતારે એટલે, નકર હમણાં ગુલાબના ફૂલનો એટલે હજુ વીડિયો મેં ઉતાર્યો ને. અને લૂ એવી હે ને કે હોઠુમાં તા હોઠું ને ગાલને તો હાવ શિયાળામાં નો ફાટ્યા હોય, નો તણા ન હોય ને એવા અટાણે આ તણા, એવી લૂ ને એવો તડકો હમણાં ખબર નહીં થોડા દિવસ થયા તો એવો પડે ને આજ તો બહુ હે. તે ગુલાબનો વીડિયો હમણાં ઉતાર્યો જ ને. અને આજ તો મને એ થયું કે હું ઉતારે એટલે એવા રૂપાના ફૂલ આવ્યા ને હજી ત્યાં ખીલવાના જ છે. જો તા અસર. હા, એવો આનો કલર રૂપારો હોય. આ કલર અહીં ફોનમાં અલગ લાગે ને રિયલમાં આનો છે ને આ કલર અલગ છે. ફોનમાં રાતો લાગે, અહીં ગુલાબી છે. બહુ અલગ કલર લાગે, હાવ ડિફરન્ટ કલર જ લાગે. જો તા રૂપારા આવ્યા તે ફૂલ ને આ ઉપર એટલું આ જતા કર્યું છે એક જ ડાયરીમાં. ને આમાં આ રૂપારો એક ફૂલ આવ્યું. હા, એવો રૂપારો આવે. ને આ બધા ઝીણા ઝીણા હે. હવે ચીની ગુલાબ કે ને, એ મેં આગળના વિડીયોમાં દેખાડ્યા હતા. આ ગુચ્છો ભેગોથી થાય ગુલાબનો ઈ છે. તમે કે હાલો જરાક વીડિયો ઉતારલા ફૂલનો, એવો રૂપારા ઉખડ્યા ને ફૂલ તે. ને વાગ્યા 4, પણ એવો તડકો હે ને તો બહાર નીકળીએ ને તો ગાલુમાં તો હાવ ગરમ ગરમ હવા ફૂલ આવે. હમણાં એક બે દી થયા લૂ ઠાવકી પડે. તો મારે ભીહુંને નાખવું, ભીહુંને નાખે ને પછી મારે કંઈક આગળનું કામકાજ કરીએ. જય હુએ ગયો, જય હાટું એક પરોઠું કર્યું અને પછી બસ એ ભીહુંને નાખવા જતી હતી, પણ મેં ગુલાબી વાર રૂપારા દીઠા ને મેં કે હાલો છે એક વીડિયો ઉતારેલા.
જો આ લે સણા કાઢવાનું.
એ થોડુંક રહ્યું. એ એટલે ભર રહ્યા, 6-8 ભર રહ્યા આ ખેતરના, મોટા ખેતરના. ને પછી એ ઓલા ખેતરના ભર બાકી છે. આજ તો એક ધારું હાલે, વાવડો થોડો ઘણો આડાવરો આડાવરો થાય, બાકી કંઈ વાંધો નહીં. કાલે ચારીનું ફેરબદલ કરી નાખ્યો એટલે એ રેડી હાલે. જો આ મારા મામાની દુકાન છે હિંબજ ગામમાં, ને એક આ દુકાન છે, બે હિંબજમાં જ છે. પછી જા એનું ઘર છે ને એ ઓલું હાંભું દેખાય ને એ આપણું ઇન્ટરનેટનું ટાવર છે. આથી ભરત મામાને ત્યાંથી ઇન્ટરનેટ આવે આપણે ઘેર. દુકાન દેખાડા હું આખી. ગુલ્ફી, ઠંડા પીણા, પાન ફાકી અને અનાજ કરિયાણું, ALL IN ONE હે આખી. હા, ટાયરની આંકણી દેખાડા, ટાયરની આંકણી બહાર હે એ દેખાડા તમને. બિલકુલ રોડ ઉપર છે. આ અપોલો ટાયરની એજન્સી છે. અપોલો ટાયરની એજન્સીના ભેગા ભેગ ખોળ અને કપાસિયા અને દાણ એ પણ હે. આ ભરત મામાનો બંગલો હે, આ બગીચો, આ વાહે ગોડાઉન હે. આખો રાત ખુલ્લું હોય તો જ્યાં આંકણી અંદર. હા, ખુલ્લું જ છે. આરવ હે, નાસ્તો પાણી કરે આરવ. હા, લીંબુ પાણી પીએ. હે જોયું કા બર્થડે બોય કિને ગો? <laughs> કે તારો બર્થડે હે? કેક બેક લઈ આવ્યા કઈ? હાલો હાલો તો કાઢો હે.
આ આજુ ખરે મધુફુઈને સોફા કરાવ્યા પોરબંદર ગાયત્રી ફર્નિચરમાંથી, ઓર્ડર દેન કરાવેલ છે. આ ત્યારને જ લીધા.